અમદાવાદના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ. આજે ઓગણત્રીસ જિલ્લામાં યલો એલર્ટ. ચાર દિવસ ગાજવીજ સાથે મેઘમંડાણના એંધાણ. હવામાન વિભાગ દ્વારા રાજ્યોમાં આગામી સાત દિવસ એટલે કે વીસ સપ્ટેમ્બરથી સત્યાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદી ઝાપટાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે વહેલી સવારથી અમદાવાદના પૂર્વ વિસ્તાર સહિત નહેરુનગર, શિવરંજની, મેમનગર, વસ્ત્રાપુર વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થયો છે. નમસ્કાર, તમારું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું કાજલ સુવા. ભારે વરસાદ યલો એલર્ટ. ખાસ કરીને મધ્ય ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે સુરત અને ભરૂચમાં છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. કચ્છ અને ઉત્તર ગુજરાતને બાદ કરતા તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. અમદાવાદમાં આગામી પાંચ દિવસ હળવાથી મધ્યમ વરસાદ. આજે અમદાવાદમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અમદાવાદમાં આગામી પાંચ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે સાથે ચોર્યાસી તાલુકામાં વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં એટલે કે ઓગણીસ સપ્ટેમ્બરના સવારના છ વાગ્યાથી વીસ સપ્ટેમ્બરના સવારના છ વાગ્યા સુધીમાં રાજ્યના ચોર્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ભરૂચના વાગરામાં ત્રણ પોઈન્ટ ઇઠોતેર ઇંચ તો સૌથી ઓછો મહેસાણાના વિજયનગરમાં એક મીમી વરસાદ નોંધાયો છે. હળવા વરસાદની આગાહી હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી ચાર દિવસ ગાજવીજ સાથે ત્રીસ થી ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા. અંબાલાલ પટેલે બાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. પુનઃ વરસાદ અંગે જોઈએ તો નવરાત્રીની શરૂઆતમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. સત્યાવીસમી સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લગભગ બે ત્રણ ઓક્ટોબર વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદ રાજ્યના ઘણા ભાગોમાં થવાની શક્યતા છે. કોઈ ભાગમાં ચારથી છ ઇંચ તો કોઈક ભાગમાં આઠ ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે કે કેટલીક નાની નદીઓમાં પૂરની સ્થિતિ પણ સંભવી શકે છે. આ વરસાદથી વીજ પ્રપાતની જાનમાલની જાળવણી એ હિતાવહ છે. અમદાવાદ શહેરમાં ગાજવીજ સાથે ભારે વરસાદ શરૂ. અમદાવાદના પૂર્વ વિસ્તાર નરોડા, નિકોલ, મણિનગર, વસ્ત્રાલ જેવા અનેક વિસ્તારોમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ ભારે વરસાદના ઝાપટાની આગાહી કરવામાં આવી છે. બોટાદ જિલ્લાના રાણપુરમાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં આજરોજ કાળા ડિબાંગ વાદળો સાથે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. ધોધમાર વરસાદ શરૂ થતા રાણપુર શહેરની મુખ્ય બજારોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. છેલ્લા કેટલાક દિવસથી વાતાવરણમાં ગરમીનો અનુભવ થતો હતો, ત્યારે વરસાદી માહોલથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ત્યારે ધોધમાર વરસાદ થતા રાણપુરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ગઢડાના વાડી વિસ્તારમાં વીજળી પડતા ગાભણ ગાયનું મૃત્યુ. ગઈકાલે રાત્રિના સમયે ગઢડા શહેર અને આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ સાથે ભયાનક ગાજવીજ જોવા મળી હતી. આ દરમિયાન ગઢડા શહેરમાં સામાકાંઠામાં આવેલી વાડી વિસ્તારમાં દુઃખદ ઘટના બની હતી. સ્થાનિક ખેડૂત લવજીભાઈ ભીખાભાઈ કડથિયાની ગાભણ ગાય પર વીજળી પડતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પાલતુ ગાય લવજીભાઈ અને તેમના પરિવાર માટે અતિ પ્રિય હતી. આ અચાનક ઘટનાથી પરિવાર શોકમાં ડૂબી ગયો છે. છોટાઉદેપુરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. છોટાઉદેપુર સહિતના પંથકમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અડધો કલાક સુધી સતત ધોધમાર વરસાદ વરસ્યો હતો. વહેલી સવારથી વરસાદ પડતા કામ અર્થે જતા લોકો અટવાઈ ગયા હતા. વરસાદ વરસતા રસ્તા તેમજ એસટી ડેપોમાં પાણી ભરાયા છે. બોટાદના ગઢડામાં વીજળીના કડાકા સાથે વરસાદ. બોટાદના ગઢડામાં વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે. વહેલી સવારે બે ઇંચ જેટલો વરસાદ ખાબકતા પાણી વહેતા થયા હતા. ગઢડા શહેરમાં બે વિસ્તારોમાં વીજળી પડવાની ઘટના પણ સામે આવી છે. શહેરના ભડલીના ઝાંપે આહિરનગરમાં એક રહેણાંકી મકાન પર વીજળી પડતા ઇલેક્ટ્રોનિક વસ્તુમાં નુકસાન થયું છે. બીજી ઘટનામાં શહેરના બોટાદ રોડ પર એક વીજ પોલ પર વીજળી પડી હતી. ધોધમાર વરસાદ પડતા શહેરના રસ્તાઓ પર પાણી ભરાયા હતા. શહેરના જીન નાકા, બોટાદના ઝાંપે, Shreeji cinema road, Laxmiwadi road, Sandhi Chowk, Madharpat સહિતના વિસ્તારોમાં રોડ પર પાણી ભરાયા હતા. તો તાલુકાના રણિયાળા, ગુંદાળા, માંડવધાર, ઢસા, પડવદર, સમઢિયાળા, લાખણકા, અડતાળા સહિતના ગામોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. અમદાવાદના અનેક વિસ્તારોમાં સવારે પાંચ વાગ્યાથી ધોધમાર વરસાદ શરૂ. અમદાવાદમાં સવારે પાંચ વાગ્યાથી વરસાદ શરૂ થયો હતો. શહેરમાં S G highway, Prahladnagar, Jivraj, Vejalpur, satellite, Vastrapur, Shivranj, Jamalpur, Khadiya સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ખાસ કરીને અમદાવાદમાં શહેરમાં એક લાંબા વિરામ બાદ વરસાદી માહોલ છવાયો છે. જ્યારે શહેરીજનો મેઘરાજાએ વિદાય લઈ લીધી હોય તેમ માની રહ્યા હતા, ત્યાં જ ફરી એક વખત શહેરમાં વરસાદી માહોલ છવાયો છે. સમગ્ર સૌરાષ્ટ્રની સાથે જુનાગઢમાં પણ છેલ્લા ઘણા દિવસોથી મેઘરાજાએ લાંબો વિરામ લીધો હતો, જેના કારણે નાગરિકો અસહ્ય બફારા અને ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા હતા. જોકે ગત સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો, જેનાથી સમગ્ર શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી. લાંબા વિરામ બાદ શરૂ થયેલા વરસાદથી શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ આ નવરાત્રીના આગમન ટાણે વરસાદ વરસતા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. શરૂ થયેલા ધોધમાર વરસાદથી શહેરના મુખ્ય માર્ગો અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. ટૂંકા સમયમાં વરસેલા ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા, જેનાથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. એક સમયે જે ગરમી અને બફારાથી લોકો ત્રસ્ત હતા, તેમને વરસાદી માહોલથી ભારે રાહત મળી હતી અને વાતાવરણમાં પણ ખુશનુમા ઠંડક પ્રસરી હતી. જોકે આ વરસાદે નવરાત્રીના આયોજકોની ચિંતામાં વધારો કર્યો. આગામી દિવસોમાં ગરબાના આયોજકો માટે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી હતી, ત્યારે આ રીતે વરસાદનું આગમન થતા આયોજકોમાં પરસેવો છૂટી ગયો છે. ગરબાના ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જવાની અને કાર્યક્રમો મોકૂફ રાખવાની સ્થિતિ ઊભી થવાની ભીતિ સેવાઈ રહી છે. આ સાથે ખેલૈયાઓ પણ મૂંઝવણમાં મુકાયા છે કે જો વરસાદ ચાલુ રહેશે તો ગરબાની મજા બગડી જશે. અમરેલી જિલ્લામાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. લાઠી, સાવરકુંડલા અને વડિયા, કુકાવાવ વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થવાથી સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. મોડી રાતથી અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદ. અમદાવાદમાં ભારે બફારા બાદ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો. હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેમાં અમદાવાદમાં પણ હળવા વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.